માથાભારે ઈસમે હદ વટાવી પોલીસ પર દબાણ લાવવાનો પ્રયાસ કર્યો. પોતાની ધરપકડ અટકાવવા પીઆઈને વોટ્સએપ પર ધમકી આપી કહ્યું, તારાથી ડરતો નથી, હું આપઘાત કરીશ અને જવાબદારી તારી રહેશે. વડતાલ પોલીસે મહેશ રબારી નામના ઈસમ સામે કાર્યવાહી હાથ ધરી. કોર્ટમાંથી ધરપકડ અને સજા વોરંટ મળતા પોલીસ ધરપકડ ન કરે તે માટે પોલીસને દબાવવાનો આરોપી દ્વારા પ્રયાસ. પોલીસ મથકના અન્ય પોલીસ કર્મીઓને પણ વોટ્સએપ કોલ મેસેજ કરતા પોલીસની કામગીરીમાં રૂકાવટ કરી હોવા બાબતે પોલીસે આ ઈસમ સામે પગલાં ભર્યા. પોલીસે બીએનએસ બસો છવ્વીસ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મહેશ રબારી લોકોને નોકરી અપાવવાના બહાને રૂપિયા લઈ કરતો હતો છેતરપિંડી. રૂપિયા આપનાર વ્યક્તિઓ રૂપિયા પાછા માંગે તો આ મહેશ રબારી આપતો હતો ચેક. ચેક રિટર્ન થતા રૂપિયા આપનાર લોકોએ મહેશ રબારી વિરુદ્ધ એકસો આડત્રીસ મુજબ કોર્ટમાં કરી છે ફરિયાદો. તેના વિરુદ્ધમાં ખેડા, અમદાવાદ રૂરલ, આણંદ અને નડિયાદની કોર્ટમાં અલગ અલગ કેસો ચાલે છે.